Yeah, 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 yeah.
ડોહા, આખી જિંદગી લમડે હાથ મેલી મેલીને તો બધું રાહત વાર દીધું.
હા. અલ્યા પણ મેં શું રહતાર વાર્યું તારું?
આ કશુંક વિચારો ડોહા, વિચારો. આ છોકરા કેટલા મોટા થઈ ગયા. એક આદી તો બાયડી લાવો તો કાલ ઉઠીને મને ખાવા આલશે. તમે ટપ દઈને દઈ જજો તો મને ખાવા કોણ આવશે?
અલ્યા બધું વિચારું જ છું, પણ તને ખબર? હા, શું તંબુરો?
તંબુરો વિચારો તમે, વિચારું જ છું.
હવે આ ઉંમર આ ઉંમરે તંબુરા જ પકડવાના ને બીજું શું પકડવાનું મારે?
કશું વિચાર્યું તમે? ખકડાવો પણ એ ખકડાવો પણ છોકરાને બાયડી લાવો બાપા.
એ તો વિચારીશું, તું શાંતિ રાખ ને, વચમાં શું ઉતાવળ કરો?
ડોહા એમ નહીં, તમે પેલા મરી ગયા તો પેલા છોકરા મને કઈ ખાવા આલો, એ મન ગરુડા બાઈને પતાઈ ગાલો.
હા, એ વાત તો તારી લાખ રૂપિયાની. હા, મારી કેવું પડે. હો. હા
ડોહા, કોઈ ખગો મેં કઈ રાખો ને તે કોઈ ખગું બતાવો.
હા, બધું જ થશે, તું શાંતિ રાખ ને. જો તને એક વાત કહું, બધું જ કરે, હગો જોઈએ ને બધાને પૂછે કર. તું આપા દુઆય, તને કહું, બેસ. જો હગાઈ તો હું તને બતાવું, બરોબર?
બોલો, તા બે શું કરવા રહ્યા તારું દી?
પણ તું પેલા પૂરી મારી વાત, તું મારી વાત તો ખબર, બોલ બોલ કર્યા વગર.
હું પતું તો લગન વાત જોઈ રહેશો. હા બોલો.
જો હું તને શું કહું, હગાઈ તો હું બતાવું,
હા હા
પણ એક એક મહિનો હું આ છોકરાને દારૂ પીવાનો બંધ કરાવી દે. તને તો ખબર હે ને એ લખણ કેવો હોય, એ એના હિસાબે ના થાય તો.
હા, સારું, હું દારૂ બંધ કરાવી દઉં, પણ જો એક મહિનામાં તમે હગું નહીં કરાય ને તો તમારા પગે ને આ ઘરે પગ મૂકીને પતાઈ ગાલે તમને.
અરે મારી ગેરંટી ના ચમ આવા, ખાલી દારૂ બંધ કરવાની જરૂર. જો હગું તો હું બતાવું અભી હાલ, પણ એક મહિનો ત્રણે જણાને દારૂ બંધ કરાવવો પડશે.
હા
અને જો બંધ નહીં કરે તો તારાય ટોકા ભાજી નાખે ને એમનાય ભાજી નાખે, કોઈને મેલે નહીં પછી.
હારા કાઢો ડોહા, હોભરો.
લે. હા,
જો હે ને, એક મહિના મારો છોકરો એક કઈ તૈન હે ને એક કઈ દારૂ નહીં પીવે, પણ જો તમે બાયડી નહીં લઈ આલી ને તઈને તૈનો તો ગરા પર પગ મેલીને દબાઈ ગાલે અને પતાઈ હોત ગાલે.
હોવે. આને પીધો ને તો તને નહીં મેલું, તારા ગળા ઉપર પગ મેલે, સમજી?
સારું, નહીં પીવો.
હા, તો એ તારી જવાબદારી. હા
ડોહા, તમે પાણી વાળ્યું તો ને જાઓ, પેલું પાણી તૂટી ગયું, જાઓ.
હા, ઓ ભલે નહીં, સારું યાદ કરાય. લાય ખાઈ લાય, પેલી હોટી લાઈન મારી લાકડી.
એ હોટી તો આજે નથી ખેતરમાં બીજી, જાવ તો
અલે કૂતરો બૂતરો કરડી ના જાય, લાઈન.
લો, જાઓ જલ્દી.
હારે હારે હેડ હેડ, મને તો હેડવા દે.
આ મારો ડોહો હે ને કશું ઠેકાણું પાડતો નહીં અને માથામાં મારા હે ને ટાલ પડી ગઈ, પણ હજુ કશું મગજમાં લેતો નહીં. છૂટો તીર હે ને તો લાગતો જ નહીં. મારે પેન્ટ મારે ને પૈણમાં તો આ ઘાઘરા વાળી ગમતી નહીં. અને મારો ડોહો ચો દિવસ ઓટો રાખશે, આ જવાની જતી રહેવાની આમ આમ.
ઉભો રે
શું માં?
પેલા, હરખો ઉભો રે, ટોટો ઠર તારો. માર વાત માર વાત તાર લગ્ન કરવા કે પેલા ભરત્યાને પરણાઈ દઉં?
હા હા માં, કરવાના હા, કરવાના.
કરવાના ને? હા, ડાયમાં છોકરો. અને ખબર જો તાર બાપા એમ કીધું હોય ને કે જે છોકરો એક મહિનો દારૂ નહીં પીવે ને એ એને હું પેલો પરણાઈ દે.
હા હોવા હાજો.
એટલે હા, એટલે તારે હે ને દારૂ નહીં પીવાનું. હા
તું કહેતો હતો આખું વરસ ના પીવું,
હા, રાખું વરે ને તું એક મહિનો જંપી જા બાપા.
પૈના ભાઈ પીવું.
પૈણા પૈ જે કરવું એ કરજે ને બાપા.
હા
પણ જો તું પીધો ને તો તાર બાપા મને મારી નાખશે.
હા
ઊભો રે પેલા, તાર તો શાંતિ ઊભો રે.
હા માં, હા
હાલ હાલ જા. તાર હે ને ઘેર જઈને તાર બાપો શેતમ જાય ને તો લગન હુઈ જાય એટલે એમને ખબર ના પડે. હા, ઓ પછી ખાજે ઉઠીને આવડે બધું.
હા, ખાવાનું બનાવી હા, સાસ બાસ પડી. હા
મારી વાતો પર બસ પેલા ઉતરી જાય ને દારૂ એટલે શાંતિ પીજે.
હા હા હા,
આ ખાજે, પણ અત્યારે તું જઈને જા,
મને પેન્ટ વાળી ન પૈનાવજે રે, ઘાઘરા વાળી ગમતી નહીં.
તને પેન્ટ વાળી જ લઈ લે. જા જા
બાર વાગી જા, ખાવાનો ટાઈમ પણ થઈ ગયો. લાય તો ઘેર જઈને ખાવું તો પડશે જ. પણ મારી માના રોટલા હું તો સુધી ખાઈ? મારો બાપો મારું વિચારતો નહીં. મારે પૈણું હ, મારે બૈરું જોઈએ હ. મારો બાપો વિચારતો નહીં મારું. જાફરો પૈણી જો, કાર્યો પૈણી જો, એટલે લાલિયાનું હગું થઈ ગયું અને મારું વિચારતો નહીં. મારો બાપ આખા ગોમની પંચાયત કરે હતા, મારું ચમ નહીં વિચારતો? તો સુધી મારી માના હાથના રોટલા ખાય?
બેટા. ઓ દારૂ પીને આવ્યો? પીને જ આવ્યો છે ને. હું ચો પૂછું ખબર પેલા હરખો ઉભો રે, ડોરા ના કાઢે. એક તો તાર બાપાને કંટાળીને તું આવું ના કરે. ઉભો રે સોંપી.
ના માં, ચલ સુધી તું મને મન રોધીને હાલે, મારે પૈણવું જ છે.
હા, હું એ જ કહું તને, તાર બૈરી જોઈએ ને કે નટ્યો લઈ આલું?
મારે બૈરી જોઈએ જ. ના, મારે જ જોઈએ બૈરી, મારે જ જોઈએ એમાં.
તારે જ જોઈએ ને? હા, જો મારે વાત તો ખબર, પેલા ઉભો રે શાંતિ, ઘેર ના જાય તાર બાપો છે.
હા,
જો હને તારે એક મહિનો દારૂ નહીં પીવાનો. નહીં પીવું ને?
એક મહિનો
હા, ખતર માનામ કે નહીં પીવું?
હા નહીં પીવું, પણ મને બૈરી લઈ આલવી પડે.
હા, હું તને બૈરી લઈ આલે તાર જેવી મસ્ત.
મસ્ત બે ચોટલા વાળી દોરી દોરી જોઈએ હો.
પણ પેલા ઊભો તો રે, બે ચોટલા વાળી, બે ચોટલા ચાર ચોટલા વાળી લઈ આલે. પણ જો તાર મહિનો દારૂ નહીં પીવાનો અને તાર બાપાને જો ખબર પડશે ને કે તે દારૂ પીધો તો મને પતાઈ ગલ છે. તાર દારૂ નહીં પીવાનો. નહીં પીવું બેટા?
નહીં પીવું, નહીં પીવું.
સાચું ને? તાર માન મારી ના નાખતો હમ ખાધ્યા.
સાચું સાચું. ના ના, નહીં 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 પીવું, નહીં પીવું.
નહીં પીવું ને? હારું ખબર તાર બાપો હે ને શેતમ જ્યાં ઘેર આવતા જશે એટલે પેલા પત્તે હુઈ જાય ને, પેલા તું જઈને હે ને હુઈ જજે. ખાતો બાતો નહીં હતા નતર ઉલટ્યો કરે.
હાર હાર સુઈ જાઓ. હાર હાર હો.
હુઈ જજે ને. હવે નટુ.
હા, મારા હાનો પેલો સોમલો કે બધા પૈણી ગયા ને ત્યાં તું જ રહી ગયો હું કે તમને બેનો તો એવો પડતો જ મેલવાનો હ કે. ના ના, મારો બાપો એવો હે ને મારી મા એવી હે. પેલા બે પીરણ પરણાવતી નહીં અને મારો નંબર આવતો નહીં. ના ના, પેલા બે પીરણ પરણાવતી નહીં, મારો નંબર આવતો નહીં. ક્યાં દેજો એ લોકોને પરણાવવાના? આ તો પણ મારા ઘેર જઈને કહેવું જ છે કે તું એ બેના પડતા મેલ ને મને પરણાવી દે. તો મારી માને કહું, મારા બાપાને કહું. અરે માં, ઓ માલી,
બેટા રાગરન બોલ, તાર બાપો વાપરશે તો મને મારી હોત નાખશે.
ચમ મને નહીં બીક લાગતી મા બાપાની. બોલા મા બાપા તો જો મા બાપો.
પણ તાર બાપો તાર બાપો પોણી વારવા ગયો, તને
બાપા પોણી જ્યું તેલ લેવા, મારા બાપાને બોલાય પેલા.
અય ઘરમાં વાપરવાનું નહીં તો તેલ લેવા જાય. મારી વાત ખબર,
તારા મને એમ કે તારા મા બાપા બેન મને પરણાવો શું કરવું હો?
તાર બાપો તેલ પીવા ગયો, મારે તને પૈણા ઉપર મારી વાત ખબર.
તા પછી ચાણ હું ગયો થઈ જાઉં તાણ.
અરે પણ બોલવા તો દે, હવે બધા ગઈડા જ થઈ ગયા, આમ કયો જવાનો. મારી વાત ખબર હે ને, તું દારૂ નહીં પીવો ને?
હા, દારૂ તો હું અબિયાલ મૂકી દઉં, પણ મારે બૈરું આવે તો હું અબિયાલ દારૂ છોડ દઉં.
મારી વાત ખબર હે ને, તાર બાપો એમ કહેતા હતા ને કે જો એ નટ્યો એક મહિનો દારૂ ના પીવે ને તો હું તો તેને બૈરી દી આલું.
હમ હમ હમ
તારું લગ્ન હે ને, તાર બાપો કહેતા હતા, એટલે તું પીવાનું એકલું બંધ કરી દે.
હા, પીવાનું તો હું અત્યારથી જ બંધ કરી દઉં.
તે
બૈરું મારું જોઈએ અને પેલો ભરતો બિલ ને પત્યો બિલ એ બેના મોર મારું મને પરણાવ હોય તો જ હું આ બંધ કરું દારૂ, નકર હું દારૂ બંધ નહીં. હું નહીં વધારે પીએ, એમ નહીં વધારે વધારે પીએ.
તો રે હા, મારી વાત સાંભળ, તું મહિનો દારૂ ના પીતો એટલે હે ને, હું તાર બાપાને કહી ગયો છું ને તે એક મહિનો ડોહા દારૂ પીતો નહીં
બોલો. હમ પણ મને દારૂ વગર ના ચાલે.
તો રે ઓઢો.
જો બૈરું આવે ને તો જ મારા હે દારૂ મુકાય, નકર મારા હે દારૂ ના મુકાય.
પણ તું મારી વાત હોભળ,
જે વાઢા હોય એ જ પીવે દારૂ. તાર તાર ગામમાં બધા મને એમ કે નટ્ટો વાઢો આવ્યો કે નટ્ટો વાઢો આવ્યો કે, મને બધું નહીં ગમતું વાત કરે છે, વાઢો વાઢો કરે અને તમને સારું ગમે.
પીધેલા. હા બેટા, મને ખબર તાર તું રડે ને મારી વાત હોભળ.
મારા બાપાને બોલાય જા.
તાર બાપા શાંતિ રાખ, કોકરા ના કરે બેટા, આવડે આપણે બેન છૂટી કરશે, તને ખબર
તમારે પેલો સોમલો એમ કહેતો હતો કે નટ્ટો વાઢો કે નટ્ટો વાઢો કે, તમે કહ્યું ગોળીના તું પરણ્યો એટલે મને વાઢો વાઢો કરું, તારો છોકરો નહીં વાઢો.
એ સોમલા મોહન એ સોમલાને ઘેર જઈને આવડે કહીએ એક મારા છોકરાને એવું નહીં કહેવાનું. તું મારી વાતો પર, તું એક મહિનો દારૂ ના પીતો એટલે તાર બાપુ તને તત પૈણે દેખી અને બસ પત્યો કે ભત્યો પીવા ને તો તાર મન કહી દેવાનું, એટલે હું તાર બાપાને કહીશ કે તને પૈણા દઈશ.
હમ સારું.
અને તાર ખબર, તું બહુ પીને આવ્યો ને એટલે બોલ બોલ ના કરતો, ઘેર જઈને લવારી ના કરતો, ને તાર બાપુ ને આવડે આવશે ને એવો તને ધૂળવા મળશે.
હમ સારું, બસ છોડી જોઈ આવો મારા ઓલે.
પણ તું પીવાનું તો બંધ કર, પછી તને છોડી દે. ઘેર જઈને રોધ્યું હોય ખાઈ લેજે. હા,
શું બનાવ્યું ખાવાનું?
બટાકાનું શાક ના ખીચડી, બીજું કશું હોય
યાર તો બટાકાનું શાક જ બનાવે, મને ગેસ થઈ જાય છે ને. કીધું કે બટાકાનું શાક ના બનાવશે ના બનાવશે, ભેળાનું શાક નહીં બનાવો તમે?
તાર
ના ના, ભેળાનું શાક નહીં બનાવો તું.
મારા બાપા લોહી પીવો શું કરો બેઠા, હું એમ કહું કે લાવે એક બનાવું ને અત્યારે તું આજનો દિવસ ખાઈ લે, કાલ હું તને ભેડા નહીં કઢી બની લે જા,
સોરી બંને ને મને નહીં ભાવતું ભેળાનું શાક.
તું જા,
બટાકા બટાકા જ્યાં હોય તો બટાકા ને બટાકા ઠોક ઠોક કરો હો.
તું ખાઈ લેજે, બોલ બોલ ના કર.
હાય હે ભગવાન, હે માતાજી, મારા છોકરાઓ હું જોજે પણ દારૂ મહિનો ના પીવા ને એવી સદબુદ્ધિ આજે, તો પેલો ડોહો રાક્ષસ જેવો મને મારી નાખશે. હાય,
એ તમે એકલી એકલી બબલ બબલ કરું છું
એકલે એકલે જ બબડું ના, તમે તો મારું હોભળતા નહીં એટલે એકલે એકલે જ બબડવાનું મારે તો.
શું થયું પાહુ તે બબલ બબલ કરું? બોલ.
હા વાત કહું હે ને, હવે મારા છોકરા હે ને એક મહિનો દારૂ નહીં પીવા.
હા કે એવું?
હા, અને જો એક મહિનામાં તમે લગ્ન નહીં કરાય ને તો મારા ત્રણ છોકરા ને હું ચારે તમારે ઠાકડી બંધી કાઢીશું.
હા તે એવું હોય તો હું અત્યારે તો હગું ખોરવા નીકળી જાઉં.
હા જાઓ, જો મોહણા નજીક જ છે, મેલવા જતા વાર નહીં લાગે, યાદ રાખજો.
હાલ હાલ હગું ખોરવા જવાના જો પીધો ને
મહિના છોકરાને દારૂ હગું હોતિયાલું પડશે. ના પીવા આ ને મારા છોકરા માર જેવા એટલે ના પીવો.
યાદ રાખજે, યાદ. એ હાલ હું હગું ખોરવા નીકળું, બરોબર? કોકને ને કોકને વાત કરું, બરોબર? હાલ બેસે તમે જો.
આ છોકરા મહિના હાચી લે તારો ન તો મારું તો સત્યનાશ. ડોહા તો જ્યાં, હવે મુઈ જઈને કોમ કરું પડશે.
હા, લાઈન તો આવ્યો હું, ચોખ્ખુંમાં ઓઢાણું. હા, બહુ ટાઈમ થઈ ગયો, થોડો ગુંટો મારું. આવો ભરત જ લાગે, ચૌદ છે તો અહીં આવ્યો. હું હંતાર દે દે. હા, કશું મેં ના આવ્યો તો સારો આવ્યો, મસ્ત આવો. હા હો ભરત,
અને આવો શું કરતો છે ભાઈ? શું કરવું અહીં?
આ સોયો હારો જ બેઠો હોય, તાર મોડું થતું હોય જા ઘેર, જા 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 જા.
એવું એમ? ના ભાઈ, સોયલો સારો એટલે હું તાપમાં એટલે મારે થોડીક વાર બેહું જ છે.
એટલે પણ બીજા છે શું આયા
બેહું જ છે, બેહું જ છે, તારા જોડે જ બેહું ભાઈ. તું એકલો બેહર્યો ના સારું લાગે યાર.
જેમ થોડું શાંત વાતાવરણમાં બેહું તું મારે યાર.
હા તમે મોટા ભાઈ હું નો.
હા હારું એ સોયા જઈને પીવું આગળ છે. મારા બે મારા ભાઈઓ ત્યાં બેઠા, મારા બધા કાઢ્યા હતા કે મારા બેટાઓ જોઈ જશે તો મારો પાર મેં લેશે. પરવાણી પીવા લાવ્યો હું.
ભરતભાઈ, તારું કોમ હોય તો જતે ઘેર જવું પડે યાર.
અલે હા,
અરે ના જવું પણ મારે
હા, એટલે આવો નટુભાઈ.
ઓય તમે બેઠા બે જણા?
હા, આવજો તા,
અરે ભાઈ આય
હવ
જવો તો જાઓ, વાંધો નહીં.
તમે બેઠા અહીં?
બે બેઠા, તાપ કેવો પડ્યો ત્યાં સોયલો
બેઠે આ સો આવ્યો,
અલે હું એક થોડુંક બેહું તા તમારા જોડે.
સારો હતો, બેઠા.
જાઓ ને, મોડું થતું જ જાઓ યાર.
ના પાહો આગળ તો સોયો નહીં, એ સોયો સારો,
હા,
અસલ સોયલો
બેહું તા તમારા જોડે.
બે તા પછી શું થાય.
કેમ તે તો જ્યાં બે જણા ખેતરમાં જતા?
આ બેઠો તો ભરતભાઈ કહું અહીંથી નીકળે તો કહું બે હો.
હું આ
બાપાએ કીધું તે ખેતરમાં ભાઈ
હું આ બા આ નદી બાજુ જોતો, મેં લાઈન હેડો ને જાય એટલે
હા હા
એવું એમ?
સોયલો જોયું.
હા ભરત, તું જા, તા મોડું થતું એ તારે.
હા ભરત જો તો તું
હા જાઓ.
ના તમે જાઓ, હું આવું, મારે થોડું કામ.
એટલે ભાઈ જાઓ ને તમે, પછી આવ્યા તો પછી જશે આવા.
ના ના તમે જાઓ,
તમે બે જાઓ ને કે તમે બે જાઓ, હું બેહું આવું.
એટલે તમે જાઓ યાર,
ના તમે બે જણા જાઓ, હું આવું પછી. મારે
મારા શું અમે તકલીફ વાળું હોય ને એટલે કહું નહીં હેડાતું મારે.
હું આ તાપમાં હેડીને આવ્યો એટલે કંટાળી, હું તાપમાં હેડીને આવ્યો એટલે કંટાળ્યો, એટલે હું બેહવા.
શું લેબડી પર પડી ગયો તો ને એટલે આજ પેપડી મળી તા હોય બેના. હા,
એટલે ભાઈ એવું નહીં, પણ બેહવું તો પડશે જ ભાઈ.
આ પોણી રેડી રેડી હું એ મોટી કરી હે.
પત્યા
હું નહીં લાવ્યો, હું નહીં લાવ્યો ભાઈ.
એટલે હું નહીં લાવ્યો ભાઈ.
પત્યા
હો ના, મેં તો બંધ
આ તું તો અઠાડે તું મેલી પાછળ આવી.
હા શું બોલતો બે જણા જ્યાં જણા કઈ દે હો બાપા.
કર્યો. હો, હું નહીં લાવ્યો.
ના ના, તું તો નહીં મેલી ને.
હા ના,
ના ગુંજામાં
ના, હું તો નહીં લાવ્યો.
તમારે બે માં જ કાદાનું હો.
ઊંચું ઊંચું લાગે ને.
હો,
આ આ આ શું હ? ઓ મારા ના
જો બધા તારા તો નહીં નીકળ્યું. મારા દિયોરો બે જણા
અરે આ શું હતા?
અરે હાચું બોલો.
મારા દિયોરો બે તમે એક વાળાના મણકા હો.
હા,
આ ઘેર જઈને બધી પોલ ખોલું તમારા બેની. દારૂ પીવા શીશે હો.
અરે હું નહીં, અમને મૂક્યો છે
અરે અમે નહીં, હું તો જાણતોય નહીં, હું તો ડાયરેક્ટ આવ્યો.
તો કોઈ ભૂલી ગયું છે ઉતારમાં.
શું ભૂલી જશે? આના તારા ગુજા મેં ના નીકળ્યું. આ તું આવો લાયો પત્યો અને આવો તું લાયો.
ઓરિજિનલ હોન.
વાત કરે કહું અગિયાર જણ બાપાને કહું હું તમારા બેની ફજીતી કરું.
હા, ભરે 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 ભરે.
જો મારા ગુદામ તો કશું ના હોય એટલે ફોન હે
આ તાર ગીધામાં ફૂલેલું શું દેખાય? ભરે
જો તો જો
લે.
ના હોય એવું બને જ નહીં.
અલે ફોન હે તમારા બેનો પોલા ખોલ દઉં, બાપાને કહી દઉં
ના ક્યાં તો નહીં.
કહેતો નહીં આનો તો.
અને આ બાટલો બતાવું બે જણા.
ના ના, અરે ખીજામ જો.
અરે આ આ ખીચામાં શું ફૂલેલું?
અલ્યા કશું ફોન હા તમારો.
અરે યાર જોતો ખરો.
અરે ભાઈ, જોવા તો દે.
હું તમારે જેવો નહીં કોઈ દારૂ રહ્યો.
અરે ભરત જો ને યાર.
ના ના, હું તમારો જો દારૂ નહીં કોઈ.
ના, હવે જો આ તમારે.
આ કીધું. અલ્યા
અરે
અરે
નહીં લે ફોન હે લે.
અરે આ શું હે?
જોવા દે. આ શું હ?
અલ્યા
આ મારો કાળ
હા,
પોણી, અલ્યા પોણી.
આ શું હે તા?
અરે પોતાની માન દાંતન કહું તું યાર.
અરે હારું શાંતિ વાત કરું.
હા, તને તઈ હરખા થઈ ગયા આપણે. હોન ઓય,
હવે તું એ પીવું બરે
તું મારો કાળ હતા તું જ.
તું મારી વાત હોભળ ને, માને કહેતો નહીં. હોન
હારું, એકબીજાને કોઈ કહેવાનું નહીં. હું એ પીવા જ આવ્યો તો પણ
તેને ભેડો શાક કેમ નતું ખાધું તું એ?
એટલે બે શાક તો ભાવે હે મને, બટાકાનું શાક નહીં ભાવ.
અરે મને તો કાળી ખોજ પડે ને હોભરે,
હા,
હારું હવે કોમ કરો, પેલા બાપ બાપો માં આવે પેલા પતાવી દો આવું.
પણ આ તો શું કરું?
વાહ, તું તારા
અને એક ઘેર જઈને કોઈ કહેવાનું નહીં, માપનું માપનું પીજો પા.
તાર ખોલ ને પેલા.
તું ચાલ, મારે તો જો પહેલી દારનું ચોખ્ખું પ્યોર મુહરોણું અસલ ઓરિજિનલ માલ,
હા એટલે બહુ એવું કે ભાભી તો અહીં આવે. મારે ઓરિજિનલ જ છે, મોરવાનું જોઈ લે તમે બે તો.
અરે બોલે નહીં ને, જલ્દી પતાય ને, આવતા છે ડોહો.
મરી મસાલા વાળો પ્યોર મરી મસાલા વાળો ઓરિજિનલ માલ.
તો તો લાટો પીધા છે, લાટો બે
અરે આવો તો ચાલુ કરી દીધું. જો આયા, આ તો એને તો ચાલુ કરી દીધું આપણા મું.
આપડે કહી દે
હો, હું પીવું તા, તમે પીવો તો હું જોઈ રહું. હા, લે આવો.
લે આવું તારું આવું લે તો હારું પી લે. આટો નકરું તો લઈને આવ્યો હાવું.
અલે આ દેશી ને બધું ભેગું હશે.
તું ભાઈ મારો હારો માલો તો પતાવી દીધો તે.
મારે પણ મારે એવું ચેક કરું
આવું ભાભીને તો હું
એવું. લાય તો લાય તો લાય લાય.
હારું હારું.
સારું યાર, ધરાક વાળું હો.
આવો આવો પછી આવું તું માર આવું મરી મસાલો પી. હા હા હા, એટલું ભૂ જેવું આ ખાટું ચડ.
તારા કહેવાય ને કે કોરું કોરું હ.
હા, હું ચોય લઈને આવ્યો હું.
ભરત, આમાં બહુ ટાઈમ થઈ ગયો, આપણે બેઠે, આપણે ઘેરે હેડો.
હા હા, આમાં ઘેર જવું પડશે.
નટુ બધા
બાપા બધા ભોગે બધા
ભાઈ તું જેનો ભાઈ દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
હા, બહુ આપણા બાપા તકલીફ પડી.
જો
હા, હું મારી વાત વાપરો જો,
બસ
હા બોલ.
હું પેલો, હું મોટો, બરોબર? એટલે મારી વાત તમારે હોભરવાની.
બરાબર.
હું મોટો પતા, પણ તમારા બેના પેલા પૈણવાનું મારે.
હા, પણ ના એવું ના કરતો તું.
નકા હું બાપાને કહી દે, માને કહી દે.
હા હા, વાત તારી સાચી, પણ હું શું કહું ભરત, આપણે બે હે ને એને પેલા પૈણા જઈશું ભાઈ.
હમ હમ
હું હા
તમે બે નહીં, મારે જ પરણવાનું, નકર હું બાપાને ઘેર જઈને કહી દઉં. હું હું કહી દઉં બાપાને ઘેર જઈ.
હું કહી દઉં બાપા, હું બાપા
મોટાનું મોટાનું થોડું મૌન રાખો ને તમે.
મોટા મોટા નહીં, અહીં તો બૈરી વાત કરવાની. મારે બૈરી
ભરત
પણ મારા માથામાં એ બાલ જતા રે, પણ બાપો મારો, હું તો કોઈ નહીં કહેતો કે હું મોટો તો હું પેલા પૈનો.
બૈરી તમારા જોડે મારે કરવાનું, તમારો અમુ નહીં જોતો.
બાપો છોડી જોઈ આયા,
હું બાપાને કહી દઉં હો.
હા,
બાપો છોડી જોઈ આયા. હા, એ છોડી જોડે મારે પરણવાનું.
પેલા તો આમ તો મોટો જ પૈણ, પણ તું શું ઉતાવળ કરો જ્યાં ના
મારા ભાઈ જોઈ લે,
હા, હું તો બાપાને તમારા બેનું કહી દે હો, આ બે દારૂ પીતા હતા.
તો તું મોટા
હું એ કહી દે, કોઈ ખબર ના
અલ્યા મારા હારા નંગના નમૂના તો મારા જ છે. મને વ્યાયામ પડે કે મારા હારા આ લોકો જ હોય. મને તો ખાતરી જ હતી કે આ લોકો જિંદગીભર બંધ કરે એવા નહીં. પણ એની માતે એમ કહેતી હતી કે એક મહિનો બંધ કર્યો, તા વચનતાના તો અહીં આ એક દાડા આવ્યું, અમને અહીં હખણું નહીં રહેવાતું. એ મારા બેટાઓ શું આવા બંધ કરતા હતા? થયું તે આ તમે શું કર્યું? આ નંગના નમૂનાઓ ભેગા થયા.
મૂંગ લેવા તો ઘેર લઈ જવા.
એટલે તમારા હાથે તો ત્રણ ત્રણ કન્યાઓ જોઈને આવ્યો અને આ તમે શું નગર ટોકા ભાગી નાખે.
બાપા બાપા હું હું કહું, તમે તો મારો સામે શું કર્યું હ?
બાપા કેમ મારે શું ગુનો કર્યો અમે?
ઉભો રે ઉભો રે, ચમ મારું બોલા દે પેલી તારી માના ડોશી.
મા માને હું લે બોલા, માને હું લે બોલા
બાપા કેમ મારો તમે?
અરે હાખણી ઊભી રે કહું.
બાપા. બાપા નહીં બોલું
બાપા બાપા કરીશું પાછું
તું બોલે ને બાપા ના બોલાય.
મારા રોટલા ગળા મારા હાથ
ઘડો ખાડે તને ઘડાવું.
બાપા, ભાઈને ના મારશો
તું ના બોલે ને તને અમે સોગન નતા ગાલ્યા.
આખરી જાય કીધું બે ડોશી, એ ડોશી તું બાંધ કર, ઉભો રહે ઘણો.
બાપા. મારે બાપા મારે ના બોલો
શું ડોહા?
જો આ તારા નંગાએ શું કર્યું આ બધું? મને કહેતી હતી ને
મા બાપો મારે હા
શું કર્યું?
મામા, બાપો મારે.
કે મહિનો બંધ કર્યો.
જો મારા છોકરાને ચમ મારો બધા?
તારા છોકરાને મારું અને આને મારું ને આને મારું, ભેગી તને લઉં.
પણ શું કર્યું મારા છોકરાએ?
શું કર્યું? આ કર્યું શું કર્યું? તને તને વાળા ફટી મારા શું કીધું? શું કર્યું એ નહીં ખબર પડે?
મને દેખાતું.
કશું નહીં કર્યું, તો શરબત પીધો.
કવા શરબત મોટો પીધો? ક્યાં ગલ્લા વાળા એ હાલ્યો અમને શરબત?
બાપા મેં તો જલ્દી રાખીને આવ્યો હતો
એ તો જો જલ્દી રમા
હું તો નહીં, હું નહીં હો, હું નહીં
હા તું કહેતી હતી ને
તો આ ઓબરા
પીધું,
ત્યાં શું કરે?
બાપા,
હું તો ના
હું
મારે ના મારશો.
પીવું.
તો કેરી રસ પીને આવ્યો.
જો મારો છોકરો કે જો આ જલજીરા ખાઈને આવ્યો, આ કેરીના મને તો આને તો ગેસ થઈ જાય ને એટલે ઓડકા રેવા આવે, એટલે એવું મોઢું મેકાય.
હું કેરી રસ પીજો માં. હા, બાપો તો વિશ્વાસ નહીં રાખતો.
શું તંબુરો લાય મોલું મેકાય?
એ તો
કહેતી હતી ને એક મહિનો બંધ કર્યો મારા નંગોએ, કેમ ચાલુ કર્યો?
એ તો એ તો મહિનાનું બુરાશ નહીં કરી, ડોહા બ્રશ નહીં કરી ને એટલે દાંત જ
દાદા તો કરતા જ નહીં અમે.
હવે ઘેર હેડ સોની
નહીં કરી.
બાપા દાંતણ નહીં કરતા અમે, દાંતણ નહીં કરતા, હોટા જ નહીં
મની, તું મને શું ઉલ્લુ બનાવો?
હા, એટલે
ઓબા
હવે.
ઓઢાય.
હા, તમારું દાંતણ આ તો પેલું દાંતણ નહીં, આવું દાંતણ,
હા,
ઊભો થઈ જા,
આવું
માં કે ના
ઊભો થઈ.
આવું દાંતણ.
અલ્યા
આવો આવો તો બહુ ફાટ્યો, પીપી ચાલો થયો, ભૂલી જો દેખાય
અરે માં
મારે મારે માર ખાવો તાકી આવું.
બંધ બે જા. નીકળ્યા. શું બાપા વાળી
ના મારા દાદા, ના મારશો, ના મારશો.
દાદા નહીં લે તારો બાપ.
દાદા, હું દાદો.
જો વાત જો વાત
મારા ના મારે રોટલા કરી કરી તો હવે મોટા કરે, ખવડાય ખવડાય.
ના, મારો બાપા
ના ના, હું મારું હું મારું હું મારું હું મારું.
એટલે પણ તું એ કઈ કશું કહેતો નહીં, એ કશું કહેતો નહીં.
ભેગી તું
બાપા મારા ના મારજો.
આ આ તણ્યા ઉપર તું બેસા કે ઘેર હેલ પડશે ને.
હું કલે ઓછો બેવર પોણી પણ તું મોને જ નહીં કશું.
વાત કહું, મારી વાત સાંભળો.
વાત
મારે મારે તો કશું કહેતો જ નહીં.
અલે બંધ થાવ, લવર કર્યા વગર ના
પણ ને માથા વારે ના મેળા પીપી તો લાટો.
મારા છોકરા ના પીવે, એમને હમ ખાધે મારા ના પીવે.
હા વાત
હવે તમારે તારા હમ ખાધા હોય તું ભોગવજે. હવે તમારે તણે જેમ કરવું હોય પીઓ, પીવું હોય પીઓ, અને તણે જાય પેલી નદીમાં જઈને ડૂબો.
અમે લેઘાવાળી મળવાની ને ઘાઘરાવાળી નહીં મળવાની.
જાઓ, હું તો આ હેડ.
આ બધું ઊંધું કામ કરી નાખ્યું આપડે.
મારે બૈરું જ જોઈએ, મારે બૈરું જ
કશું બધું
સત્ય ના જાય
જોઈએ,
બંધ કરી નાખ્યું મારું.
તમારું. શુક્ર પીધું તો દારૂ. અને
મારે બૈરું જ જોઈએ ભાઈ.
હવે માં
મેં કીધું નતું કે ઘેર આવીને સોનમોના હું જોજો પી પી તમારા બાપા શુક્ર ચડે.
મામાના પેન્ટ વાળી નહીં મળવાની, ઘાઘરા વાળી નહીં, બધું જબરું કરી નાખ્યું.
તને તો ધોતિયા વાળી લઈ આલે હું.
શું કરું?
મારે તો બૈરું જ જોઈએ.
મારી જીમાં બૈરું ના લઈ આવ્યો, બૈરું લઈ
ખાવાનું બનાવ્યું કે નહીં બનાવ્યું માં?
તારા હાથના ચોજ રોટલા ખાઈશું, મારે તો બૈરું જોઈએ.
ના ખાતા કાલથી તમારું ટળ જાય. શું કરવા પીધું તું પણ?
ઓ ભાઈ, મારે બૈરું જોઈએ.
રોટા રોટા મરી જવાના.
ભેગો તમે રો.
ઓ ભાઈ,
છોકરાઓ લે વપરો.
હું કરશું?
ઓ ભત્યા, ઓ ભત્યા,
ઓ ભાઈ,
મામે ક્યારે બધા પટેલા
અરે માં જે મળે લઈ આવજે, ચાલશે ઘાઘરા વાળી.
ચાલશે ને?
હાવ
હા તો ઊભા થઈ જાવ બેટા.
નહીં લઈ આવું તમે પેલ નદીમાં જઈને પડી મરી ગયું કઈ.
ના પડી ના મજા બેટા.
હું તો કેનાલમાં જતો રહેવાનો.
ઊભો કર, ઊભો કર, ઊભો કર.
તાર બાપાએ ગાલી કેના લઈ ઊભા થઈ જા.
હું ના તો કહેતો કે હું બેસો ને તમે ગાડી.
બાપા, મારા બાપાએ બહુ
લે ઉભા રહો લે.
કરજો નહીં લે આવો.
ભાઈ, આ તો દારૂ બારૂ નહીં પીવાનો.
હા ભાઈ, નહીં બાપા, બાપાએ બહુ માર્યા
હા,
આ તો તાર
બહુ મારે એમ શુક્ર પીધો તો પણ.
તો મને બહુ પીવો તો પેલા
ના ભાઈ,
બધા
હા બે
જોયો જોયું ને, અમને તો આ દારૂના ભવાડા કર્યા અને આવું ના આવું કહેશે તો કોઈ
બધા બહુ માર્યા.
ભાઈ,
અમને કન્યા હોય નહીં આલે. અને તમે આવું ના કરતા હો બકા, શાંતિથી રહેજો.
ના પીતા તમે, ના પીતા
મારા તો જીવતે જીવ મને માર નાખી.
અમે પીધો પણ તમે ના પીતા.
તમે, ના પીતા.
હા,
ઘાઘરા વાળી મળે નહીં કે લેઘાવાળી નહીં મળે.
આવડી ભર જવાની મેં એની માના હતી આવા યાર કરે. શું કરવાનું?
દારૂ જિંદગી બગાડ દે.
આ રોટલા તૂટવા પડે.
ડોહા અડધી થઈ. હવે ઊભા થાવ એડો પૂરું થઈ ગયું.
આ.